નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝના આ વિશેષ કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વશિષ્ઠ શુક્લ. હાલમાં જ ઓસ્ટ્રેલિયા ખાતે પાંચમો ઇન્ટરનેશનલ ગુજરાતી ફિલ્મ ફેસ્ટિવલ યોજાઈ ગયો અને એને પરિણામે એના પરિપાક રૂપે ગુજરાતી અને ગુજરાતીપણું એ વૈશ્વિક સ્તરે આજે પણ એટલું જ ધબકતું છે. પરંતુ દર્શક મિત્રો, આજે આ ફિલ્મના માધ્યમથી જે ગુજરાતીપણાને જીવંત રાખે છે એમાં કઈ રીતે નવતર થઈ શકે એવા અથાગ મહેનત સાથેના અભિગમ સાથે આજે અમે આપની સમક્ષ એક એવી ટીમને રજૂ કરી રહ્યા છીએ જે સ્માર્ટ અને આર્ટ એનો સુભગ સમન્વય તો છે જ, પરંતુ આશા, અપેક્ષા અને મનોરંજનની ફૂલ ગેરંટી આપતું કારખાનું બીજી તારીખે આપના નજદીકના થિયેટરમાં આવી રહ્યું છે. તો દર્શક મિત્રો, આ બહુ જ અલગ વિષય વસ્તુ સાથે આવનારી આ ફિલ્મ કઈ રીતે મહત્વપૂર્ણ હશે એ માટેની વાત કરવા માટે આજે નેશન પ્લસ ન્યૂઝના સ્ટુડિયોમાં મારી સાથે ઉપસ્થિત છે મર્કટ બ્રોઝ પ્રોડક્શનના સ્થાપક પાર્થ મધુકૃષ્ણ, જેઓ આ ફિલ્મની પટકથાના લેખક છે, નિર્માતા છે અને સાથે સાથે અભિનેતા પણ છે. પાર્થ, આપનું સ્વાગત છે.
નમસ્તે સર.
દર્શક મિત્રો, મારી સાથે છે હાર્દિક દીક્ષિત. તેમણે પણ તેમની કલાના કામણ આ ફિલ્મમાં પાથર્યા છે. આપણે એમની પાસેથી સમજીશું કે યુવાઓના ખભે જ્યારે દર્શકોને આકર્ષવાનો ભાર છે ત્યારે એમનો અનુભવ કયા પ્રકારનો હતો. હાર્દિક, આપનું પણ સ્વાગત છે.
Thank you.
દર્શક મિત્રો, મારી સાથે છે મકરંદ શુક્લ. એમ તો મકરંદ શુક્લને કોઈ જ પ્રકારની ઓળખની જરૂર નથી, ખૂબ જ મજાયેલા કલાકાર છે. ત્યારે આપણે એમની પાસેથી સમજીશું કે દાયકાઓ સુધીની અભિનયની યાત્રામાં જ્યારે યુવાનો સાથે એમનો કામ કરવાનો અનુભવ કેવો રહ્યો અને આ કારખાનું એ કઈ રીતે દર્શકોની આશા અને અપેક્ષા ઉપર ખરું ઉતરશે એ વિશેની પણ આપણે વાત કરીશું. મકરંદભાઈ, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે.
ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર સર.
પાર્થ, સૌથી પહેલા આપ મને એ જણાવો કે કારખાનું ફિલ્મનો વિચાર એક તો કઈ રીતે આવ્યો, કારણ કે એમાં યુવાનો વતી, યુવાનો વડે, યુવાનો દ્વારા આ એક ખૂબ જ એક અલગ વિષય વસ્તુ ધરાવતી ફિલ્મ આવી રહી છે, તો આ વિચાર કેવી રીતે આવ્યો?
જી, બિલકુલ બિલકુલ.
સૌથી પહેલા તો અમારા દર્શકોને એ જણાવો.
સો હું બહુ જ શોર્ટમાં કહું ને સર, તો હું એક આર્ટિસ્ટ છું. જ્યારે કોઈ પેશનથી હું કામ કરતો હોઉં ને, ઉદાહરણ તરીકે હું એક ડ્રોઈંગ દોરી રહ્યો છું અને ત્યારે મને લાગે છે કે આ ડ્રોઈંગ બહુ સારું છે, પણ the moment કોઈએ મેં કોઈને ડ્રોઈંગ દેખાડ્યું ને એ માણસે મને દસ રૂપિયા આપ્યા અને હું મારા મનમાં લાલચ જાગે કે ભાઈ, એક ડ્રોઈંગના આટલા દસ રૂપિયા મળે છે તો હું રોજના આટલા બનાવવા માંડું તો કેવું રહેશે?
હમ
પછી એ છાપકામ જ્યારે થાય ને તો એ આર્ટ કારખાનું બની જતું હોય છે. સો એ જ્યારે અમે લોકો મૂળ આખી વાર્તા લખી રહ્યા હતા ત્યારે ક્યાંક ને ક્યાંક કોરોનાનો સમય હતો ને એ બધું હતું, તો ફિલ્મી કન્ટેન્ટ એટલું બધું સ્પીડમાં આવી રહ્યું હતું, એટલું બધું વધુ ને વધુ આવી રહ્યું હતું, દર અઠવાડિયે કંઈક નવું મળે. તો અમને એવું ક્યાંક લાગ્યું કે આ કારખાનું છે અને ત્યાંથી એક મૂળ વિચાર આવ્યો. પછી એક આખી વાર્તા જે મારા દાદાએ ક્યાંક મને કહેલી અને અમારા બધા, અમે ચાર મિત્રો છીએ જેણે આખી આ ફિલ્મ બનાવી છે, તો પહેલી વખત એમની સામે જ્યારે વિચાર રજૂ કર્યો ત્યારે બધાએ જ એક સાથે હા પાડી અને એમ કે આ એવો સટાયર ભરેલો અને ખૂબ અદ્ભુત સ્માર્ટ સબ્જેક્ટ છે કે જેના ઉપર ફિલ્મ બનાવવી જ જોઈએ. અને પછી અમે આખું આ ફિલ્મ બનાવવાની શરૂઆત કરી.
બિલકુલ, પરંતુ જ્યારે પાર્થ આપ આ વિષય ઉપર કામ કરી રહ્યા હતા ત્યારે સ્વયં સામાન્યતઃ સોશિયલ મીડિયા ઉપર પણ આપની જે સેટારિકલ જે વાતો હોય છે એ લોકોને ખૂબ જ પ્રભાવિત કરે છે, તો આપ એમ માનો છો કે આ ફિલ્મ થકી નિશ્ચિતપણે સમાજમાં પણ એક ચોક્કસ પ્રકારનો સંદેશો જવાનો છે?
સર, સમાજમાં હું નથી એટલું બધું વિચારતો, બટ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને બહુ મોટી સરપ્રાઈઝ મળવાની છે આનાથી, કારણ કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીએ આ આજ આજ દિવસ સુધી આવી ફિલ્મો નથી જોઈ, ગુજરાતની ઓડિયન્સે આવી ફિલ્મો નથી જોઈ.
હમ
એટલે કારણ કે ક્યાંક ને ક્યાંક હું એવું સમજુ છું કે ઇન્ડસ્ટ્રી સારું દેખાડશે તો લોકો વધારે જોશે. આજે ગુજરાતી ફિલ્મો ખૂબ સારું કરી રહી છે, તો ક્યાંક અમારો એવી ઈચ્છા છે કે કારખાનું એ એવી એક પુશ આપે ગુજરાતી ફિલ્મોને કે જેથી કરીને આપણે મલયાલમ ઇન્ડસ્ટ્રી કે સાઉથની જેટલી પણ ઇન્ડસ્ટ્રી છે એ જે રીતે આજે બોલિવૂડને હંફાવે છે, એવી રીતે ક્યારેક આવનારા ભવિષ્યમાં ગુજરાતી ફિલ્મો પણ બોલિવૂડને હંફાવે.
બિલકુલ, આ ખૂબ જ સાચી વાત છે, કારણ કે જ્યારે ગુજરાતી અને ગુજરાતીઓ જ્યારે વૈશ્વિક સ્તરે ફેલાયેલા છે ત્યારે નિશ્ચિતપણે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝને પણ આનાથી એક ચોક્કસ પ્રકારની જડીબુટ્ટી પ્રાપ્ત થવાની છે, એમાં કોઈ બેમત નથી. પરંતુ હાર્દિક, આપ શું માનો છો, ભૂતોના ભણકારાની સાથે સાથે અભિનયના ધબકારા એ નિશ્ચિતપણે દર્શકોને આકર્ષશે એવું લાગે છે?
જી. <laughs> અ, જી બિલકુલ, કારણ કે આમાં કેવું છે કે ઘણા લોકોને ભૂતથી આમ ડર લાગે છે, પણ આ મૂવી એક ફેમિલી મૂવી છે જેમાં એવો ડર પણ નથી અને કોમેડી પણ ભરપૂર છે.
હમ
એટલે હોરર તો છે જ, એવું નથી કે નથી, but it is a different kind of story. અત્યાર સુધીની જેટલી ગુજરાતી મૂવીઝ આવી છે આપણા ઇન્ડસ્ટ્રીમાં, એનાથી સાવ અલગ વાર્તા છે. વાર્તા તત્વ અહીંયા હીરો છે. સો યસ, ચોક્કસથી લોકોને, પ્રેક્ષકોને ગમશે જ, કારણ કે પ્રેક્ષકો મૂળે તો વાર્તા સાંભળવા માંગતા હોય છે, જોવા માંગતા હોય છે.
બિલકુલ. મકરંદભાઈ, મારે આપની પાસે એ સમજવું છે કે ગુજરાત જ નહીં પરંતુ વૈશ્વિક સ્તરે નામના પ્રાપ્ત ગુજરાતી ભાષાની જાણીતી લેખિકા કાજલ ઓઝા વૈદ્યની સાથે જ્યારે આપ આ ફિલ્મ કરી રહ્યા છો, તો જેમાં જે ટીઝર જે લોન્ચ થયું છે એમાં જે કેમેસ્ટ્રી દેખાઈ રહી છે, તો આપ એમ માનો છો કે આ કેમેસ્ટ્રી એક ખૂબ જ મહત્વનું પરિબળ પુરવાર થવાનું છે?
એક લાખ ટકા આપે સાચી, એટલે કે એમ કહેવાય ને કે બરાબર સૌથી અગત્યની નસ પકડી છે સર, કારણ કે આ ફિલ્મની જે મજા છે ને એ છે કલાકારોની એકબીજા સાથેની કેમિસ્ટ્રી. જેમ આપ પોસ્ટરમાં આપણે સૌએ જોયું છે કે બહુ જ જાણીતા અને આદરણીય કલાકાર અર્ચન ત્રિવેદી છે, પાર્થ મધુકૃષ્ણ છે અને હાર્દિક શાસ્ત્રી છે.
જી હમ
આ ત્રણ જણાની જે કેમિસ્ટ્રી છે ફિલ્મમાં એની એક જુદી જ મજા છે. તો બીજી તરફ મારી કાજલબેન સાથેની અને રાજુ બારોટ અને દધીચી ઠાકર અને હર્ષદીપ જાડેજા કરીને બે સરસ સુંદર યુવાન કલાકાર મિત્રો જોડાયા છે. એટલે એક આખી એક જુદી જે સબપ્લોટની મજા છે કેમિસ્ટ્રીની. અને ઓફકોર્સ જ્યારે કાજલબેન જેવા વ્યક્તિ કે જેમણે પોતાના જીવનનો મહત્તમ ભાગ સાહિત્ય અને સિનેમા અને થિયેટર સાથે ફાળવ્યો હોય, ત્યારે એમની સાથે મને એટલે સરસ બેટિંગ કરવાની તો જ મજા આવે જો સામે બોલર સરસ હોય. એટલે it was a wonderful experience અને એ દેખાશે, સો ટકા દેખાશે આ ફિલ્મમાં.
બિલકુલ બિલકુલ બિલકુલ, ખૂબ સાચી વાત કહી તમે. તો પાર્થ, મારે આપણી પાસે એ પણ સમજવું છે કે ખૂબ જ ગહન અભ્યાસ અને એની સાથે જ્યારે આ ફિલ્મ આવવાની છે તો અત્યારે એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે જેમાં ગુજરાતી ફિલ્મોમાં પહેલા એક સમય હતો કે જ્યારે એક તળપદી ભાષા અને એક ટિપિકલ ગ્રામ્ય બેકગ્રાઉન્ડ, પછી એનું અર્બનાઇઝેશન થયું અને હવેનો જે વિષય ચાલી રહ્યો છે જેમાં હોરર ફિલ્મ આવી છે, હમણાં જ લેટેસ્ટ માનસી પારેખની ઝમકુડી પણ આવી છે.
જી જી જેમ જી
તો આપે માનો છો કે આમાં જ્યારે આપે કીધું કે સ્માર્ટ ફિલ્મ છે, દર્શકોને તો એ પણ સમજવું છે કે આને તમે કઈ રીતે સ્માર્ટ કહી રહ્યા છો?
સ્માર્ટ. સો સર, જેમ આપણે વાત કરીએ એમ ગુજરાતી ભાષામાં જે તળપદી આખી વાત હતી, જે એક આખો સુવર્ણ યુગ ગુજરાતી ભાષાનો પસાર થયો, ત્યાર પછી થોડો બેકડ્રોપ આવ્યો અને પછી અભિષેક જૈન દ્વારા એક આખું ઇનિશિયેટિવ લેવાનું અર્બન ગુજરાતી ફિલ્મ, અને આજે અમે એના પરિણામ સ્વરૂપે આપની સમક્ષ ઊભા છીએ.
હમ હમ
તો ક્યાંક અત્યારે હું પણ એવું વિચારી રહ્યો છું કે હવે નો જે આગળનો દોર છે ને એ સ્માર્ટ ફિલ્મનો દોર છે અને એના માટે જ કારખાનું જેવી ફિલ્મ બનાવવી ખૂબ જ જરૂરી છે. સ્માર્ટ ફિલ્મ કેમ છે? કેમ કે હું સિમ્પલ એક એવું વસ્તુ કહીશ કે એક તો અમે લોકો જે પણ પ્રમોશનલ એક્ટિવિટીઝ ને બધું કરી રહ્યા છે, ટ્રેલર ટીઝરમાં કે પોસ્ટરમાં તમને જે વાતો સમજાશે અથવા તો તમે જે એઝ અ ઓડિયન્સ પ્રેડિક્શન કરશો એ તદ્દન ખોટી પડવાની છે.
હમ
કારણ કે જ્યારે ફિલ્મ જોવા જાશો ને ત્યારે તમારી દરેક પ્રેડિક્ટ થયેલી વાત ખોટી દર બીજી મિનિટે ખોટી પડશે. એટલે ક્યાંક ને ક્યાંક અમે ઇમોશન્સ સાથે રમી રહ્યા છીએ, તમારું જે પ્રેડિક્શન છે, ઓડિયન્સનું પ્રેડિક્શન છે એની સાથે રમી રહ્યા છીએ, એટલા માટે આ સ્માર્ટ હોરર કોમેડી છે.
અને ઓફકોર્સ બધા મંજાયેલા કલાકારો આટલા સ્માર્ટ છે, કાજલબેન ને બધા છે, એટલે એવી રીતે પણ સ્માર્ટ ફિલ્મ છે. સો યસ,
બિલકુલ, પરંતુ પાર્થ, જે રીતે હું છેલ્લા કેટલાક વખતથી ઓબ્ઝર્વ કરી રહ્યો છું તો એમાં સામાન્યતઃ જ્યારે કોઈ પણ ફિલ્મ આવે તો એ જે ભાર છે એ પ્રોડ્યુસરના ખભા ઉપર આવતો હોય છે, અને એમાં પણ જ્યારે એનું પ્રચાર અને પ્રસારની વાત આવે તો નિશ્ચિતપણે એ સોના કરતા ગળામણ મોંઘી થાય એવી પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે.
જી જી બિલકુલ.
પરંતુ આપે બહુ જ સ્ટ્રેટેજિકલી આનો જે પ્રચાર અને પ્રસાર થયો છે એ એ પણ એક ચોક્કસપણે લોકોએ એની નોંધ લીધી છે, તો એ એ આઈડિયા વિશે પણ જણાવો મારા દર્શકોને.
યસ સર, તો બેઝિકલી અમે લોકો, જો ફિલ્મના ડિરેક્ટર છે ઋષભ થાનકી, અમારા બીજા પ્રોડ્યુસર છે પૂજન પરીખ, હું પાર્થ મધુકૃષ્ણ.
હમ
મૂળતઃ જેટલી પણ સ્ટ્રેટર્જીઓ નક્કી થઈ છે એ અમારા ત્રણના શું કહેવાય અંદરો અંદરની ડિસ્કશનથી અને અમારી અમે બધા જ માર્કેટિંગ બેકગ્રાઉન્ડમાંથી આવીએ છીએ, એટલે ક્યાંક ને ક્યાંક અમારા જે પાછળના અનુભવો છે અને શૈક્ષણિક જે બધી વાત છે એનાથી અમે ઘણું બધું શીખ્યા છે. અને અત્યારના સમયમાં જે સૌથી ઉપયોગી વસ્તુઓ છે, જે માધ્યમ જે છે કે જેને લઈને અમે લોકો ચાલી રહ્યા છે, સો એ દરેકે દરેક બાબતને અમે બહુ ઝીણવટથી સમજી છે અને પછી અમારું જે બજેટ છે ફિલ્મનું એને જોઈને ક્યાંક અમુક સ્ટ્રેટર્જીઓ નક્કી કરી છે કે આવી રીતે આપણે કરશું તો ક્યાંક ફિલ્મને સફળતા મળશે. સો મૂળતઃ it's a trial and error process, કારણ કે ઘણીવાર એવું પણ બને કે પ્રોસેસ નિષ્ફળ પણ જાય, ક્યારેક સફળ પણ જાય. તો અત્યારે હું આપે જે મને વાત કરી, હું અત્યારે ટ્રાયલ એન્ડ એરર ઉપર છું. જો ફિલ્મ સક્સેસ જશે તો એ એના વખાણ થશે, જો નહીં જાય તો ક્યાંક અમે એમ વિચારશું કે આનાથી સારું શું થઈ શકતું હતું. તો
પણ જોકે જે રીતે આપણે વિષય વસ્તુની વાત કરી છે અને જે રીતે ટીઝર લોન્ચ થયું છે એ જોતા નિશ્ચિતપણે આ દર્શકોને તો સો ટકા આકર્ષશે, એમાં કોઈ બેમત નથી.
thank you, thank you sir.
પરંતુ હાર્દિક, મારે આપની પાસે એ સમજવું છે કે આપ, પાર્થ, રિષભ, દધીચી, આ જે યુવા જે છે એ મિત્રો પહેલા છે અને ત્યારબાદ એક ટાસ્કમાં ભેગા છે, તો આપ એમ માનો છો કે આનો પણ એક સૌથી મોટો ફાયદો થયો છે?
જી, ઓબ્વિયસલી, કારણ કે મિત્રો જ્યારે ભેગા થઈને કામ કરતા હોય ત્યારે વિચારો મળે. પહેલા તો વિચારો મળે, ડિસ્કશન થાય, એટલે કંઈક કહેવું હોય, કોઈને ખોટું લાગે તો પણ વાંધો ના આવે. એક આર્ગ્યુમેન્ટ ચોક્કસપણે મૂકી શકાય છે મિત્રો વચ્ચે કે ના, આ રીતે નહીં જ થાય, આ વાર્તા કે આ ડાયલોગ આ રીતે જ લખાવવો જોઈએ ને આ રીતે જ પરફોર્મ થવું જોઈએ, એક્ટરે કઈ રીતે રોલ કરવાનો છે થી માંડીને આ ફિલ્મનું એન્ડિંગ ક્યાં આવશે, કઈ જગ્યાએ આવશે, આ બધું જ ડિસ્કશન જ્યારે મિત્રો ભેગા મળીને બનાવે ત્યારે વધારે સારી રીતે થઈ શકતી હોય છે.
બિલકુલ. અને મકરંદભાઈ, મારે પણ આ જ કન્ટેક્સમાં આપને પૂછવાનું હતું કે આપની પાસે બહુ જ એક્સપિરિયન્સ અને સિઝન્ડ ડાયરેક્ટર્સ અને પ્રોડ્યુસર આપની પાસે આવી ને આપને સ્ક્રિપ્ટ સમજાવે છે અને આપ એનો અભિનય કરતા હો છો, પરંતુ કદાચ આ વખતે જ્યારે આપની સમક્ષ આ ઓફર આવી કે આપણે આમાં કામ કરવા માંગીએ છીએ, તો સૌથી પહેલી રિએક્શન શું હતું? કારણ કે તમારી સામે જે યંગસ્ટર્સ છે તો એને પણ મોટિવેટ કરવાની એક જવાબદારી હતી, સાથે સાથે આ કારખાનું ફિલ્મ છે એની વિષય વસ્તુ પણ આપે ધ્યાનમાં લીધી હશે. મકરંદભાઈ?
શુક્લ સાહેબ, હું આ સવાલનો જવાબ બે ભાગમાં આપીશ.
જી.
પહેલો તો એ કે મને એ દિવસ યાદ આવે છે, આજથી લગભગ વર્ષ એક પહેલા, કે જ્યારે ઋષભ થાનકી અને પાર્થ મધુકૃષ્ણ મને મારા ઘરે ફોન કરી અને મળવા આવ્યા, ત્યારે એમણે કહ્યું નહોતું કે એમને શું કામ છે, ખાલી એટલું કહ્યું કે મળવું છે.
હમ જી.
અને પારિવારિક સંબંધો હોવાના કારણે, પાર્થને બીજી પેઢીએ હું ઓળખતા હોવાના કારણે મેં એમને કહ્યું કે પ્લીઝ આવી જાઓ આપ મળવા. અને જ્યારે એમણે આ આખી વાત રજૂ કરી અને વાતનો જ્યારે એમણે ઉઘાડ કર્યો, ત્યારે એમના મગજમાં જે ક્લેરિટી હતી ને અને એમની પ્રસ્તુત કરવાની શૈલીમાં જે સ્પષ્ટતા હતી, એનાથી જ બહુ ક્લિયરલી ફલિત થતું હતું કે they know their business, they know what they are doing very clearly.
હમ hmm
એટલે આ આટલી બધી સ્માર્ટનેસ આ જે નવી પેઢીમાં જે છે, જેને આપણે જેન ઝી કહીએ કે ફાઈવ જી જનરેશન કહીએ કે જે પણ કહીએ, પણ સલામ ચોક્કસ કરવાનું મન થાય આ નવી પેઢીની જે આખી જે ફાલ તૈયાર થઈ રહ્યો છે અને જે લોકો બહુ સિરિયસલી they mean business, એમને કોઈ બીજા આડાઅવળા શોખ ખાતર કે કોઈ જ બીજા કોઈ જ કારણોસર એ લોકો આ ઇન્ડસ્ટ્રીમાં નથી આવી રહ્યા. એ લોકો જો ફિલ્મ બનાવી રહ્યા છે તો એમને ખબર છે એના વાણિજ્યની, એની ક્રિએટિવ આસ્પેક્ટ્સની, એના બજેટથી લઈને, એટલે એમનું પ્રી પ્રોડક્શન અને હોમવર્ક જોઈને જ હું તો અડધો એમના પ્રેમમાં પડી ગયો હતો અને ત્યારે જ નક્કી કર્યું કે ના, ચોક્કસ મારી સંપૂર્ણ શક્તિઓ સાથે હું એમની સાથે જોડાઈશ.
હમ
અને જે જે આપણે બીજી વાત કરી સર,
બિલકુલ. અને નિશ્ચિતપણે આપ આપનું જે એસોસિએશન છે એ નિશ્ચિતપણે આ ફિલ્મને સો ટકા મદદ થવાની જ છે, એમાં કોઈ બેમત નથી.
જી, એટલે મેં જે આટલા વર્ષોનો અનુભવ કેળવ્યો, મહેશ ભટ્ટ હોય કે એલવી પ્રસાદ હોય કે શ્યામ બેનેગલ હોય, એ લોકોની સાથે કામ કર્યાનો જે અનુભવ મને મળ્યો, એનાથી હું મારાથી જેટલું આપી શકાય એટલું આ ફિલ્મ મેકર્સને આપવાનો મેં પ્રયત્ન કર્યો.
જી જી બિલકુલ બિલકુલ
પણ આ ફિલ્મ જોયા પછી તમને જરાય એવું નહીં લાગે કે આ ફર્સ્ટ ટાઈમ ફિલ્મ મેકર્સ છે. બહુ મંજાયેલા, હોમવર્ક કરીને તૈયાર થઈને પછી મેદાનમાં ઉતરેલા છે આ યોદ્ધાઓ.
જી.
બિલકુલ, કારણ કે જ્યારે અંતરમાંથી આવેલી ઉર્મિને વ્યક્ત કરવા માટેનું જે પ્લેટફોર્મ બનતું હોય અને એમાં એ જે કોઈ હેફાઝરલી કામ કરે એમાં જમીન આસમાનનો ફરક છે. પાર્થ, અમારા દર્શકો બીજી તારીખે તો નિશ્ચિતપણે થિયેટરમાં જશે આ ફિલ્મ જોવા માટે, પરંતુ આ ફિલ્મમાં થોડીક એવી કોઈક વાત કે જે તમને શૂટ કરવાની પણ મજા આવી હોય કે એ ઘણા બધા ગુફા પણ થયા હશે, તો એ વિશેની કંઈક વાત કરવા ઈચ્છતા હોય તો.
જી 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 બિલકુલ. સૌથી જાણીતો કિસ્સો મારે સેટ ઉપર કેવો હોય ને તો અમારા અમારા ફિલ્મમાં બહુ બધા એવા સીન છે કે જ્યાં મને મકરંદભાઈનો એક કિસ્સો ખાસ યાદ આવે છે કે એમને અમે લોકો, મારું ને મકરંદભાઈનું એક શૂટ હતું કે જ્યાં અમે લોકો એક જગ્યાએથી આવીને પછી એક ભીડ હોય છે ત્યાં અમારે આવવાનું હોય છે અને Makarandbhai was very trained actor ને એવું બધું હતું. અને જે મારા માટે બહુ ઇમોશનલ આખી ઘટના હતી એ કેવી હતી કે બરાબર ડિરેક્ટર કે ને કે એક્શન, એની પહેલાની અમુક સેકન્ડો, ત્યારે મકરંદભાઈ અચાનક આમ મને કે, "પાર્થ યાર, મજા આવી જાય છે શૂટિંગમાં."
હમ
અને મેં કીધું, "અરે મકરંદભાઈ!" કે, "ના ના, સિરિયસલી, કે આ મારું કમબેક ફિલ્મ છે અને તું જોજે, મજા આવશે આમાં."
હમ
અને એ એ ત્યારે મને યાદ છે આખું થયું હતું. અને ધેન પછી અમે લોકોએ જ્યારે ફિલ્મ આખી બની ગઈ અને પછી જોઈ અને પછી મકરંદભાઈએ જે વખાણ કર્યા કે ભાઈ, કે આ એકચ્યુઅલી મારું કમબેક ફિલ્મ છે અને અહીંયાથી હું એકચ્યુઅલી જે, કેમ કે એમનો એક લાંબો દોર ફિલ્મોથી દૂર રહ્યો છે, જેમાં એમણે અલગ અલગ ઘણા બધા કામ કર્યા, તો એ મારા માટે બહુ ઇમોશનલ આખી ઘટના હતી કે મકરંદભાઈ જેવા કલાકાર મને આટલું માન આપે છે.
બિલકુલ
So it it is for me, it's a very good memory.
બિલકુલ. પણ આનું આનું શૂટ ક્યાં ક્યાં થયું છે?
ફિલ્મનું શૂટ જે થયું છે એ અમદાવાદમાં થયું છે મોટા ભાગે.
હમ
આના સિવાય અમે લોકોએ બહુ જ લિમિટેડ લોકેશન્સ ઉપર શૂટ કર્યું છે કે પણ તમને લાગશે નહીં કે આ કોઈ સામાન્ય ફિલ્મ છે. તમે જો એના લુક એન્ડ ફીલ, તમને ટીઝર ઉપરથી ખ્યાલ આવી ગયું હશે કે બહુ જ હોલિવૂડ અથવા તો બોલિવૂડના લેવલની મંજાયેલી એક ફિલ્મ છે. તો અમે લોકોએ બહુ ધ્યાન રાખ્યું છે ટેકનિકલ આસ્પેક્ટ ઉપર. એનાથી પણ વિશેષ અમે સૌથી વધારે જે ધ્યાન રાખ્યું છે કલાકારો અને સ્ટોરી ઉપર. ક્યાંય પણ બે કલાકની ફિલ્મ છે અને એમાં એક મિનિટ પણ તમને એવું નહીં લાગે કે અહીંયા અમે બોર થઈ રહ્યા છીએ. અને હું ફિલ્મ જોઈને ઓફકોર્સ એવી રીતે બોલી રહ્યો છું, ઘણા બધા ટેસ્ટ સ્ક્રીનિંગ થઈ ગયા છે આના. છેલ્લી ત્રીસ મિનિટ ફિલ્મની એવી છે કે કોઈ પણ ઓડિયન્સ પોતાની આંખ પડદા ઉપરથી નહીં હટાવી શકે, એટલી ઇન્ટરેસ્ટિંગ આખી ફિલ્મ બની છે. તો હું અત્યારે જાહેરમાં કેમેરા ઉપર બોલી રહ્યો છું એટલે હું કંઈક ઓફકોર્સ સમજીને બોલી રહ્યો છું, પણ આપ જોશો ત્યારે આપને વધારે ખ્યાલ આવશે.
હમ બિલકુલ, ચોક્કસ, એ તો હંડ્રેડ પર્સન્ટ એ એક્સાઇટમેન્ટ રહેવાનું જ છે.
જી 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 જી
પરંતુ હાર્દિક, જ્યારે મકરંદભાઈની સાથે સ્ટેજ શેર કરી, જ્યારે સેટ પર આપણે શેર કરતા હતા, તો આપને એમ લાગે છે કે બેક ઓફ the mind હંમેશા એવું હોય કે જ્યારે યુવા કલાકાર પરફોર્મ કરતા હોય તો સામે મકરંદ શુક્લ જેવા હેડમાસ્ટર પણ ઊભા છે, તો એક બેક ઓફ the mind એક એવું પ્રેશર રહેતું હશે?
જી. ના, actually he was very friendly. એ બહુ જ એવું લાગવા જ નતા દેતા.
હમ
મકરંદ સર હોય કે પછી અર્ચન સર હોય, એમની જોડે રહીને તમે શીખી શકો છો, પણ એ લોકો આપણી જોડે મિત્રોની જેમ જ રહે છે.
હમ
અને ખાસ તો વાર્તા એવી છે કે વાર્તાના કેરેક્ટર એવા છે. મને જે પાત્ર મળ્યું હતું એમાં મને ઘણી સ્ટ્રગલ પડી છે. એક તો તમે મારો કોસ્ચ્યુમ જોશો, ટાઈટ શર્ટ છે થોડોક અને પેન્ટ છે, એ બધું સંભાળવામાં ઘણું બધું વસ્તુઓ હું ભૂલી જતો હતો કે ધ્યાન પર નહોતો લેતો.
હમ
બટ યસ, હું બહુ લકી સાબિત, મતલબ લકી ફીલ કરી રહ્યો હતો એ વખતે પણ, જ્યારે I was performing with this great artist Makarand Shukla.
પહેલા ફિલ્મોમાં જોયેલા એમને, ઇવન એમને બાળ કલાકાર તરીકે પણ જોયા હતા બોલિવૂડ ફિલ્મોમાં. Then all of a sudden જ્યારે એમની જોડે રોલ કરવાનો આવ્યો, <clears throat> I was very happy at that time.
બિલકુલ
So yeah, the experience was great.
બિલકુલ બિલકુલ. પરંતુ મકરંદભાઈ, આપને એમ લાગે છે કે આ પ્રકારના જે યુવાનો સાચા અર્થમાં જો ગુજરાતી ભાષાના અને ગુજરાતી કલાને જીવંત રાખવા માટે આગળ આવે તો નિશ્ચિતપણે આ લોકોના ખભા ઉપરનો જે ભાર છે તો આ લોકો ક્યારેય કંઈ ઓછું નહીં આવવા દે. આપને એમ લાગે છે કે આ લોકોના હાથમાં કલા જીવ જીવશે?
સર, સૌથી પહેલા તો હું આપને ખાસ કરીને નતમસ્તક અને બહુ જેન્યુઇનિટી સાથે અને આપણી આ ચેનલના તમામ દર્શકોને ખાસ કરીને દિલથી હાર્દિક અભિવાદન આપવા માંગુ છું, કારણ કે એક તો આ અમે અમને આ પ્લેટફોર્મ આપી, આ મંચ અને આ સવાલો થકી તમે જે પ્રમોશન કરી રહ્યા છો, માત્ર આ કારખાનું ફિલ્મનું નથી પ્રમોશન થઈ રહ્યું, આ સિરિયસલી એક પ્રોફેશન તરીકે, એક કરિયર, એક વ્યવસાય તરીકે અને એની કમ્પ્લીટ સિરિયસનેસ સાથે આ ક્ષેત્રમાં, આ વ્યવસાયમાં આવેલા આ યુવાનોને તમે એક પ્લેટફોર્મ પૂરું પાડી રહ્યા છો. સર, આપે બહુ સાચો સવાલ કર્યો કે બહુ જ તાતી અત્યારે જરૂર છે કે એવા મિત્રો, પાર્થ, પૂજન, રિષભ જેવા મિત્રો વધુ ને વધુ ફિલ્મો બનાવી શકે તે માટે એમને સરસ ઇનિશિયલ સફળતા પ્રાપ્ત થાય, કારણ કે આ એક એવી પેઢી છે સર કે જેમને નો નોનસેન્સ અને નો ન્યુસન્સ, એમને ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાંથી બીજું કંઈ નથી જોઈતું, એમને જોઈએ છે સંતોષ, સફળતા અને દર્શકોની તાળીઓ.
બિલકુલ, બહુ જ મહત્વની વાત.
અને એમને પોતાની જે વાત કહેવી છે, એ વાર્તાઓ કહેવાની જે એમનામાં ઉત્કંઠા છે, એમની પાસે એટલું બધું મટીરિયલ ભર્યું પડ્યું છે નવું નવું, અને એને જુદી રીતે ટેકનિકલી, ટેકનોલોજીકલી ઇવોલ્વ કરી અને નવી લઢણ સાથે, નવા આયામો સાથે પ્રસ્તુત કરવાની એમની જે ઘેલછા છે એ બહુ જ ક્લિયર છે. અને એ સિવાય એમને બીજું કંઈ આવડતું પણ નથી, એટલે એમને બીજા કશામાં રસ પણ નથી. આડી અવળી જે આપણે કોટ અનકોટ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના અમુક દૂષણો છે એમાં એમને કોઈ, કે કોઈ પણ ફિલ્મ ઇન્ડસ્ટ્રીના દૂષણો છે એમાં એમને કોઈ બીજો રસ નથી. એટલે મને તો I am genuinely very impressed. મને એમની બીજી ફિલ્મમાં લે કે ના લે,
લેશું લેશું સર, સો ટકા.
પણ I am genuinely impressed with આટલી સિરિયસનેસ સાથે કોઈ વ્યક્તિ પોતાની પહેલી ફિલ્મ કેવી રીતે બનાવી શકે. So it says everything.
પણ આ તો સારી વાત છે, તમને નેશન પ્લસના માધ્યમથી બીજી ફિલ્મ પણ મળી જ ગઈ છે મકરંદભાઈ, ઓન અ લાઇટર not.
પરંતુ પાર્થ, હું એકચ્યુઅલી જ્યારે મારા એક મિત્ર સાથે વાત કરી રહ્યો હતો કે કારખાનું ફિલ્મ વિષયની વાતો કરવા માટે મારી સાથે મારા, હું એકચ્યુઅલી આપને સ્ટારકાસ્ટ કે કોઈ પ્રોફેશનલ ટર્મ્સમાં નહીં, પણ મેં અમારા મિત્રો આવવાના છે તો હું એમની સાથે વાત કરવાનો છું.
જી. હમ. જી જી જી.
ત્યારે મારા એક મિત્ર છે, એમનો પણ એક સવાલ હતો કે તમે પાર્થને મારા વતી આ સવાલ પૂછજો કે આમાં જે આખું જે કારખાનુંમાં એક વિઝ્યુલાઇઝેશન છે, એમાં જે કારીગરો છે એ સુથારી કામ કરી રહ્યા છે અને આપના પિતાશ્રી એ અમારા પણ બહુ અંગત મિત્ર છે, તો એ કોઈક સંજોગ છે કે એ ઇન્ટેન્સલી મૂકવામાં આવ્યું છે?
ઓકે. જી જી જી. બિલકુલ બિલકુલ. સર, ક્યાંક હું એવું કહીશ કે ઇન્ટેન્શનલી મૂકવામાં આવ્યું છે, કેમ કે અમે જે કારખાનું લખતી વખતે જે ઇમેજિન કરતા હતા, because આપ જાણો છો તેમ અમારો મારા પિતાશ્રી અને અમારું એક ફેમિલી બિઝનેસ છે, અમારું ફર્નિચરની ફેક્ટરી છે કે જ્યાં બધું ઘણું બધું કામ ચાલતું હોય છે.
જી
તો ક્યાંક ને ક્યાંક એ મગજમાં સ્પષ્ટ હતું. અને આની પહેલા અમે લોકો એક શોર્ટ ફિલ્મ બનાવી હતી જેનું નામ છે ચાલ્યા જાઓ, એ પણ સેમ કોન્સેપ્ટ અને સેમ વાત હતી. સો એમાં અમે આખું ફેક્ટરીનું સુથારી કામ જ દેખાડ્યું હતું ત્યારે પણ. સો એ ક્યાંક ને ક્યાંક જ્યારે અમે ફાઇનલ ફિલ્મ લખતા હતા ત્યારે એ જ વસ્તુ આવી કે યાર આવું કંઈક જ રાખીએ તો વધારે સારું. અને સેકન્ડ હતું કે because તમે જ્યારે સુથારી, કારણ કે ઘણા બધા અલગ અલગ કામ છે જે હું કરાવી ફિલ્મમાં કરાવી શકતો હતો, પણ સુથારી કામ ઇન અ વે બીજા બધા કરતા બહુ ઇઝી છે અને સેફ છે, કારણ કે એક્ટર્સ સાથે જ્યારે તમે કામ કરતા હો ત્યારે હું ઓફકોર્સ વેલ્ડિંગ ના કરાવી શકું, બીજે કોઈ એવા હેવી કામ ના કરાવી શકું, પણ સુથારી કામ છે તો એમાં તમે રંધો ઘસી શકો, તમે કરવતથી કાપી, તો એમાં કોઈ પ્રોબ્લેમ ના આવે. સો આ એક ક્યાંક ઇન્ટેન્શનલી આખી વાત હતી કે જે અમે મૂકી હતી અને પછી એ લોકો એપ્રિશિએટ કરી.
બિલકુલ બિલકુલ. અને હવે હવે આપણે જ્યારે શોના અંત તરફ જઈ રહ્યા છે ત્યારે મારા કોમન સવાલ છે કે પાર્થ, આપનાથી શરૂઆત કરું, દર્શકોએ આ ફિલ્મ કેમ જોવી જોઈએ?
જી. Because અત્યારે ગુજરાતી ફિલ્મોનો એક નવો દોર આવે છે, જેને હું સ્માર્ટ ફિલ્મોનો દોર તરીકે હું રિપ્રેઝેન્ટ કરીશ અને શરૂઆત એની હું કારખાનાથી કરી રહ્યો છું.
હમ
એટલે ગુજરાતી ઓડિયન્સ આજે વૈશ્વિક સ્તરે દરેક ક્ષેત્રમાં આગળ છે, ફિલ્મોમાં હજી ક્યાંક આપણે પાછળ છીએ, જેને આપણે પૂરી કરવાની છે. અને એટલા માટે જ કારખાનું જેવી ફિલ્મ આપ સૌએ જોવી જોઈએ, નિહાળવી જોઈએ અને આપના સ્વજનો સાથે આ ફિલ્મ જોવી જોઈએ.
બિલકુલ. હાર્દિક.
જી, હું એ કહેવા માંગીશ કે પહેલા એક દોર હતો કે નરેશ કનોડિયા, પછી હિતેન કુમાર ને એ વખતની મૂવીઝ નો એક આખો ચંક અલગ હતો અને પછી અર્બન મૂવીઝ આવી. લોકોના મંતવ્યો અને ઓડિયન્સ આખા વહેંચાઈ ગયા. આ એક એવું મૂવી છે જે બધા માટે છે. It is not for urban audience, it is not for જે પહેલા નરેશ કનોડિયા કે કેડિયામાં જે હીરોઝ આવતા હતા એ જોઈને મોટા થયા હોય. બંને રીતની મૂવીઝ સરસ હતી પોતાની રીતે. આ મૂવી બધા માટે છે અને એટલા માટે જોવી જોઈએ કારણ કે આ મૂવી અલગ છે અત્યાર સુધીની જેટલી મૂવીઝ આવી છે બધા કરતા, અને વાર્તા શ્રેષ્ઠ છે.
બિલકુલ. મકરંદભાઈ, આપ અમારા દર્શકો જો કોઈ સંદેશ આપવા માંગો.
ગુજરાતી ફિલ્મો એટલે કે આપણી માતૃભાષાની ફિલ્મ, એવી ફિલ્મ, એવું સાહિત્ય કે જેમાં આપણે જે ભાષામાં, એ ભાષાનું સાહિત્ય, એ ભાષાનું સિનેમા કે જે ભાષામાં આપણે વિચારતા હોઈએ, આપણે સપનું જોતા હોઈએ આપણી માતૃભાષામાં, તો એ ભાષાના સાહિત્યને વધુ ને વધુ વંચાય અને એ ભાષાની સિનેમા વધુ ને વધુ જોવાય, બસ એટલી જ મારી દિલથી ઈચ્છા છે. બાકી આ ફિલ્મ કેમ જોવી જોઈએ? કારણ કે એમાં હું છું, કાજલ ઓઝા વૈદ્ય, રાજુ બારોટ, અર્ચન ત્રિવેદી, અમે બધા જરા જૂની પેઢીના પણ નવી ઇમેજ સાથે તમને જોવા મળશું. અને હર્ષદીપ, દધીચી, હાર્દિક અને પાર્થને તમે એક જરાક જુદા જ અને નવા જ અંદાજમાં પહેલી વાર જોવાના છો. અને સૌથી ખાસ તો એટલા માટે, કારણ કે ફિલ્મ તો જોયા પછી આપણે સૌ તમે લોકો નક્કી કરશો, પણ ફિલ્મ બનાવનારા અમારા સૌ ઉપર વિશ્વાસ મૂક્યો છે આ સરસ મજાની ન્યૂઝ ચેનલે, નેશન પ્લસ ન્યૂઝ તરફથી અમને અહીંયા આમંત્રણ આપવામાં આવ્યું છે. That says it all. એટલે ફિલ્મ તો બીજી ઓગસ્ટ બે હજાર ચોવીસે તમારા નજીકના સિનેમાઘરમાં અચૂક જોવા મિત્રોને લઈને, પરિવારજનોને લઈને જજો જ જજો.
બિલકુલ, આ ખૂબ જ મહત્વની વાત છે, કારણ કે દર્શક મિત્રો, એક તરફ એક સમય હતો જ્યારે ગુજરાતી ફિલ્મો પોતાના અસ્તિત્વની લડાઈ લડી રહી હતી, ત્યારે આ યુવાનોનું સાહસ એટલે કારખાનું, અને તારીખ બીજી ઓગસ્ટના રોજ જ્યારે આ સિલ્વર સ્ક્રીનને ધમરોળવાનું છે ત્યારે આ સ્માર્ટ હોરર કોમેડી ફિલ્મ એ નિશ્ચિતપણે આપની આશા અને અપેક્ષા ઉપર ખરી ઉતરશે, કારણ કે જ્યારે ગુજરાતી ફિલ્મોની વાત આવે, ગુજરાતી ભાષાની વાત આવે, ગુજરાતી સાહિત્યની વાત આવે, ત્યારે કૃષ્ણનો લાડકવાયો પાર્થ અને એની ટીમનું આ જે સરસંધાન છે એ નિશ્ચિતપણે આપની આશા અને અપેક્ષાનો લક્ષ્ય વેધ કરશે, એમાં કોઈ બેમત નહીં હોય.
Thank you,
nation plus ન્યૂઝની આ વિશેષ પ્રસ્તુતિમાં જોડાવા બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. અમારા સમાચારો અને શોના અપડેટ્સ માટે આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ચૂકશો નહીં. નવા સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
thank you, thank you so much.
Thank you, thank you.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.